તાત્કાલિક આવી પહોંચેલી એકસો આઠના તબીબે રવિને ચેક કરતા હૃદયના ધબકારા બંધ પડી ગયા હતા છતાં એકસો આઠ એમ્બ્યુલન્સ સિવિલ હોસ્પિટલ લઈ ગઈ હતી જ્યાં ફરજ પરના હાજર તબીબે મૃત જાહેર કર્યા હતા પરિવારમાં બે ભાઈ અને એક બહેન છે એક ભાઈના મોતની ખબર સાંભળતા જ પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત મારું નામ ભરતભાઈ માધુભાઈ નાયકા ભરતભાઈ તમારો રહેવાનું ક્યાં સુરતમાં મારે અહિયાં સ્ટાર બજાર એસએલસી આવાસ

રહેવાથી સુરત ન સુરત સુરત પોપર સુરત તમે શું કામ કલર નું કામ દીકરા દીકરી મારા બે દીકરા ને એક દીકરી આ મોટો આ સૌથી નાનો